રાજકોટમાં ગૌરક્ષકોએ મોટું અને સાહસિક ઓપરેશન પાર પાડી કચ્છથી કતલખાને લઈ જવાતી સિત્તેર થી વધુ ગાયોનો જીવ બચાવ્યો છે. ગૌરક્ષકોને બાતમી મળી હતી કે ગાયોને કોઈ પણ જાતની સુરક્ષા વગર અત્યંત અમાનવીય રીતે લઈ જવામાં આવી રહી છે. ગૌરક્ષકોએ જ્યારે આ ગાયોને બચાવવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમના પર હુમલો પણ કરવામાં આવ્યો હતો, પરંતુ ગૌરક્ષકોએ જરાય પીછેહટ કર્યા વગર તમામ ગાયોને બચાવી લીધી હતી. જોકે દુઃખની વાત તો એ છે કે આ બચાવ કામગીરીમાં પહેલાથી જ ચાર જેટલી ગાયોનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. બાકીની તમામ ગાયોને સુરક્ષિત રીતે બચાવીને રાજકોટ પાંજરાપોળ ગૌશાળા ખાતે મોકલવામાં આવી છે.
રાજકોટ મહાજન પાંજરાપોળના મેનેજર શ્રી ભાવેશભાઈ. રાજકોટ મહાજન શ્રીની પાંજરાપોળમાં ગમે ત્યારે ગૌરક્ષકો દ્વારા, પોલીસ દ્વારા કે કોઈ પણ જીવદયા પ્રેમીઓ દ્વારા જે કાંઈ જીવ બચાવવામાં આવે કે પકડવામાં આવે તો રાજકોટ મહાજન શ્રીની પાંજરાપોળ તત્પર, જ્યારે પણ રાત્રે દિવસના ગમે ત્યારે ગમે એટલા જીવ હોય તો એને સંભાળવા માટે હર હંમેશ તૈયાર છે અને સંભાળે જ છે. અને આવતા દિવસોમાં પણ ગમે એટલા જીવ હશે, કતલખાને જતા હશે તો પાંજરાપોળ ગમે ત્યારે એ જીવો સંભાળી અને તેમનો નિભાવ કરવા માટે તૈયાર છે.
જે અમારી ટીમ દ્વારા કાલે ટંકારાથી આઈસર જે પકડ્યું છે, સિત્તેરથી વધારે પાડાનું, જે માનવતાને નેવે મૂકીને જે કસાઈ કામ કરે છે, તો વધુમાં વધુ સરકારને જાગૃત થવાની જરૂર છે. જે કામ સરકારનું છે એ કામ અમારી ટીમ કરે છે. જ્યારે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એમ કહે છે કે કોઈ પણ કસાઈ હોય એને આજીવન છોડવામાં નહીં આવે, એને આ કરવામાં આવશે, તે કરવામાં આવશે, એ ખાલી મને એવું લાગે છે ખાલી કહેવા પૂરતું અને કાગળમાં જ છે. બાકી મને ક્યાંય નથી દેખાતું કે જે કામ સરકારનું છે, અવારનવાર અનેક ગૌરક્ષક અને જીવદયા ગ્રુપ દ્વારા આવી અનેક ગાડી પકડવામાં આવી છે, તો હજી સુધીમાં અમને તો કાંઈ એવું નથી દેખાતું કે આમાં તંત્ર ક્યાંક આમાં અમારી સાથે હોય અને જાગૃત થાય. ખાલી ચોપડે કહેવા પૂરતું છે, બાકી કાંઈ છે નહીં. અને જે કામ સરકારનું છે એ પૂરી ટીમ જીવદયા ગ્રુપ છે, ગૌરક્ષક ટીમ એ કરે છે. તો હવે મને એવું લાગે છે કે જો તંત્ર ધ્યાન નહીં દે તો પછી આ તંત્ર અમારે હાથમાં લેવું જોશે, અને આગળ જતા સરકાર ધ્યાન નહીં દે તો પછી કાયદો કાયદાનું કામ કરશે અને અમે અમારું કામ કરશું.
મારું નામ જયેન્દ્ર ધનવાણિયા. અમને ખાનગી રાહે બાતમી મળેલી હતી કે કચ્છથી જામનગર તરફ એક પશુ એક વાહનમાં ગેરકાયદેસર રીતે કતલના ઈરાદે પશુ લઈ જાય છે. આવી અવારનવાર અમને બાતમી મળતી હોય છે અને અવારનવાર અમે અનેકો જીવ બચાવેલા છે અને રાજકોટ મહાજન પાંજરાપોળમાં મોકલેલા છે. જ્યારે આ વાહનની હું તમને વાત કરું, જ્યારે આની બાતમી અમને મળેલી ત્યારે અમે લોકો મારી સાથે રાજકોટ ગૌરક્ષાની ટીમ અને મોરબી ગૌરક્ષાની ટીમ, અમે બંને ગૌરક્ષાની ટીમ સાથે મળીને જ્યારે વોચ ગોઠવેલી અને જ્યારે માહિતી મુજબની ગાડી અમારી સામે આવેલ ત્યારે અમે તેમનો પીછો કરી અને તેને રોકવાનો પ્રયત્ન કરેલ અને સાથે સાથે આપણે જનરક્ષક એકસો બારમાં ફોન કરેલ અને પોલીસની ટીમ પણ નીકળી ગઈ હતી ગાડીને પકડવા માટે, પરંતુ તે એટલી હદે ભાગતા હતા કે કોઈ પણ હિસાબે અમને ઓવરટેક નહોતા કરવા દેતા, તેને પકડવા નહોતા દેતા. તેની સાથે પાયલોટિંગની ગાડી હોય છે, આવારા તત્વો તેમની સાથે હોય છે અને અનેકો વખત અમારી માથે હુમલા કરવાના પણ પ્રયત્નો કરેલા છે. જ્યારે આ ગાડી એમને એમને એમ થયું કે હવે તેમની પાસે કોઈ પણ ભાગવાનો કોઈ રસ્તો નથી, ત્યારે અવાવરી જગ્યામાં એક ખાનગી પટ જેવું હતું કોઈ માલિકીનું, તે જગ્યામાં વાહનને મૂકી અને ડ્રાઈવર, ગાડીના ડ્રાઈવર પાયલોટિંગ રેડ કલરની સ્વિફ્ટ જે પાયલોટિંગમાંથી તે ડ્રાઈવરને લઈ અને નાસી છૂટ્યા. અને ત્યારબાદ અમે પોલીસના સ્ટાફને બોલાવી અને પોલીસ સ્ટેશન લઈ જઈ અને તમામ જીવને રાજકોટ મહાજન પાંજરાપોળમાં આશરો આપે અને એફઆઈઆરની કાર્યવાહી આગળ કરેલ છે. મારી સાથે રાજકોટથી ભાવિનભાઈ પટેલ, મિલનભાઈ, ગૌતમભાઈ મકવાણા અને મોરબીથી કમલેશભાઈ બોરીચા સહિતની ટીમો અમે લોકોએ આવી અનેકો ગાડી પકડી છે અને રાજકોટ મહાજન પાંજરાપોળમાં તેમને તમામ જીવને આશ્રય આપેલ છે.
રાજકોટ મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી બોલું છું, મુકેશભાઈ બાટવિયા. આજ રોજ ટંકારાથી ત્યાં અમારા જીવદયા જીવદયા ગ્રુપ, ગૌરક્ષકો અને ટંકારાના, મોરબીના, રાજકોટના આ બધા લોકોએ કચ્છથી એક આવતી ગાડી, જે ગાડીની અંદર લગભગ અડસઠ જીવો ભરેલા હતા અને બે માળ બનાવેલા કે ભાઈ પેલા માળે બીજા માળે એ રીતે માળ બનાવી અને અડસઠ જીવો લઈ આવ્યા હતા. અડસઠ જીવોમાંથી ચાર પૂરતા પૂર્વક મરી ગયા છે. નથી એમાં પાણીની સગવડતા, નથી એમાં ઘાસચારો સગવડતા, કોઈ જાતનું નહીં, અને બધા જ કતલખાને જીવો જતા હતા. અને ત્યાંથી ગૌરક્ષકો પોતાના જાનને જોખમથી અને લગભગ ત્રીસ કિલોમીટરનો ત્રીસ કિલોમીટરનો પીછો કરી અને એની પાછળ પડી અને પકડ્યા. અને ટંકારા પોલીસે ખૂબ જ અમને સપોર્ટ કર્યો છે અને ટંકારા પોલીસ અત્યારે આજે રાજકોટ આવી અને અમને સુપ્રત કરેલા છે અને બધા જ જીવો અમે સંભાળી લીધા છે. અને આ રીતે અવારનવાર આજે લગભગ સમજો ને કે ચાર કે પાંચ મહિનામાં આ પાંચમી ગાડી પકડાણી છે અને પંચ્યાસી જીવ, નેવું જીવ, પાસઠ જીવ આવી રીતે પકડાઈ પકડાઈને અહીંયા આવ્યા છે. અને હજી તો કેટલી ગાડી નીકળી જતી હશે એ હજી અમને ખબર નથી. વધારે કચ્છથી જ આવે છે જીવો બધા અને લગભગ જામનગર જામનગરના એરિયામાં જતા હોય છે. અને ટંકારા થઈ અને જોડિયા, જોડિયાથી ગાડી બે ત્રણ પકડી છે, ટંકારાથી બે ત્રણ ગાડી પકડી છે. હજી બે દિવસ પહેલા જ અમારા કેતનભાઈ સંઘવી જે ગૌરક્ષકવાળા છે, જીવદયાવાળા છે, અને એ લોકોએ રાતના અગિયાર આપણે સાપરથી સાપરથી એ લોકોએ અગિયાર ગાય અને ત્રણ ચાર ચાર પેલા શું હતા વાછડા, ચાર વાછડા પકડેલા અને એ રાતના લગભગ બે ત્રણ વાગે એ લોકો મૂકવા આવેલા અને ઉતારીને એની એફઆરઆઈ આવી ગઈ છે.
એટલે અવારનવાર રાજકોટ પાંજરા પાંજરાપોળ છે ને સાહેબ, ખૂબ જ સહકાર આપે છે અને લોકો અમને એટલો સહકાર આપે છે. અને આ જીવોને હવે જ્યાં સુધી જીવશે ત્યાં સુધી એને અભયદાન મળી ગયું છે. સરકારને ખરેખર થોડુંક થોડુંક જાગૃત થાય ને તો ખરેખર આ જેવો જીવો જાય છે ને એ જીવો બચી જાય. પણ જીવદયા ગ્રુપવાળા છે ને ખરેખર સરકારનું કામ કરે છે અને સરકાર સરકારને ખરેખર જીવદયા ગ્રુપને સપોર્ટ કરવો જોઈએ, જીવદયાને સહકાર ગ્રુપને સહકાર આપવો જોઈએ. અને જોકે પોલીસવાળા એટલે કે પોલીસ ગ્રુપ તો ખૂબ જ અમને સપોર્ટ આપે છે અને પોલીસ ગ્રુપનો તો કોઈ સવાલ જ નથી. રાતના ત્રણ વાગે જીવદયા ગ્રુપવાળા જાય અને એમ કહે કે ભાઈ સાહેબ અહીંયા આ રીતે છે, એટલે તરત જ પોલીસવાળા એની સાથે આવી જાય છે. એટલે આ હિસાબે ખરેખર સરકારશ્રી અને આ રીતે જો ચાલ્યું ને સાહેબ, તો એક વખત એવો આવશે કે ગુજરાતની અંદર પશુધન પૂરું થઈ ગયું હશે. એટલે જેથી કરીને સરકાર જાગૃત થાય, જેટલી જરૂર પશુધનની આપણને છે એટલી એટલી સરકારે સરકારને પણ છે જ. એટલે ખાસ સરકાર ધ્યાન આપે અને સરકાર ખરેખર સપોર્ટ કરવો જોઈએ.